નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે એક એવા ટોપિક વિશે વાત કરવાના છીએ કે જે બધા ખેડૂતો સાથે રોજબરોજના જીવનમાં બનતી હોય છે. તો આજનો ટોપિક છે આપણે લોનનો છેલ્લો હપ્તો ભર્યા પછી શું કામ કરવું જોઈએ. લગભગ વાત કરીએ તો આપણે અત્યારે નાની મોટી કોઈ પણ વસ્તુ ખરીદીએ ત્યારે EMI અથવા હપ્તા પર લઈએ છીએ. તો આપણે આ EMI હપ્તા પર વસ્તુ લઈએ છીએ તો એ EMI હપ્તા ભર્યા પછી પાછળ એના પછીની કઈ પ્રોસેસ છે જેના પર આપણે ધ્યાન આપવા જેવું છે, તો તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો <clears throat> સૌપ્રથમ વાત કરીએ તો આપણે લોન લીધી અને તેના લગભગ બધા હપ્તા ભરી દીધા, એટલે કે બધી EMI ભરી દીધી. તો આના પછી શું કરવું? તો આના પછી જે બેંક દ્વારા લોન લીધી અથવા જે ફાઇનાન્સ દ્વારા લોન લીધી તેની પાસેથી આપણે NOC અથવા NDS, NOC એટલે કે નોન ઓબ્જેક્શનલ સર્ટિફિકેટ, NDC એટલે નો ડ્યુ સર્ટિફિકેટ, આ બે સર્ટિફિકેટ લેવાની ફરજ આપણી આવે છે. જો આપણે આ બે સર્ટિફિકેટ સમયસર ના લઈએ તો આનાથી આપણને ઘણા બધા પ્રોબ્લેમો થાય છે. તો આપણે જો વાત કરીએ તો NOC ના લઈએ તો આપણને શું શું નુકસાન થાય તેના વિશે વાત કરીએ તો આપણો જો સિબિલ સ્કોર થયો ને એના પર ઘણી બધી અસર થાય છે. બીજી વાર આપણે જે લોન લેવી હોય ને તો એમાં પણ પ્રોબ્લેમ થાય છે. એટલે કે જો આ NOCનું સર્ટિફિકેટ સમયસર આપણે ના લઈએ તો આપણું સિબિલ સ્કોરમાં ઘણો બધો ઘટાડો થાય છે. આના કારણે બીજી વાર કોઈ પણ બેંક અથવા ફાઇનાન્સ આપણને લોન આપવામાં ઘણા બધા પ્રોબ્લેમોનો સામનો કરવો પડે છે. તો ખેડૂત મિત્રો, કોઈ પણ આપણે લોન અથવા લઈએ અથવા તો તેનો છેલ્લો હપ્તો અથવા EMI ભર્યા પછી આ NOC અને NDSના કોઈ પણ એક સર્ટિફિકેટ લેવાની જરૂર આપણી એક નૈતિક ફરજ છે, જેથી આપણે લઈ લઈએ સમયસર તો આપણા સિબિલ સ્કોર પર અને બીજી વાર કોઈ લોન લેવી હોય તો એમાં પ્રોબ્લેમ ના થાય. તો દરેક ખેડૂત મિત્રોને આ માહિતી અવશ્ય ધ્યાનમાં રાખવી અને જો તમને આ માહિતી સારી લાગી હોય તો તમે તમારા નજીકના ખેડૂતોના મિત્રો સુધી આ માહિતી અવશ્ય પહોંચાડજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.